ભારતના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી યોજાનાર છે, ત્યારે ધારી શહેરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ આપ્યો છે, જેના ભાગરૂપે મોટી સંખ્યામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. એસટી બસ સ્ટેન્ડથી આ યાત્રા નીકળી હતી, લાઇબ્રેરી ચોક ખાતે પૂર્ણ થઈ હતી.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે કાર્યક્રમ આપ્યો છે, ઘર ઘર ત્રિરંગા નો કાર્યક્રમને આજે સફળ બનાવવા માટે ધારી મુકામે જે ત્રિરંગા યાત્રાનો શુભારંભ કરીએ છીએ, એમાં પાર્ટીના તમામ આગેવાનો, ગામના તમામ આગેવાનો, તમામ કર્મચારીઓ બધા સાથે મળીને ત્રિરંગા યાત્રાનો આજે પ્રારંભ કરેલ છે.
આજરોજ સરકારશ્રીના કાર્યક્રમ અંતર્ગત ધારી તાલુકાની તિરંગા યાત્રાનું સાંજે ચાર કલાકે આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રામાં તમામ પદાધિકારીઓ, તમામ સરકારી કચેરીઓ, શાળાના બાળકો એમ સમગ્ર તંત્રને આવરીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને ધારીના પ્રજાજનોએ બહુ મોટી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લીધો છે.